નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Vadodara twenty four hours news. હવે જોઈએ અગત્યના સમાચાર. આજરોજ મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાની ગ્રાન્ટમાંથી વોર્ડ નંબર નવમાં શિવ પાર્કથી વિષ્ણુધામ સોસાયટી સુધી ગટર લાઇનનું એક કરોડના ખર્ચે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. દર્ભાવતી નગરીના લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા સોટાની લગ્ન વર્ષગાંઠ નિમિત્તે આજે મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજનાની ગ્રાન્ટમાંથી વોર્ડ નંબર નવમાં શિવ પાર્કથી વિષ્ણુધામ સોસાયટી સુધી ગટર લાઇનનું એક કરોડના ખર્ચે ખાતમુહૂર્તનો આરંભ કરવામાં આવ્યો હતો. ઘણા વર્ષોથી ગટર લાઇનની સમસ્યા હતી, જ્યાં આજે ખાતમુહૂર્ત થતાં સ્થાનિક લોકોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. ડભોઈને દર્ભાવતી બનાવવાનો જે સંકલ્પ છે તેમાં આજે વધુ એક ગટરની લાઇનનું કામ હાથ ધર્યું. ભાજપના સૂત્ર અનુસાર સૌનો સાથ સૌના વિકાસનો કામોનું અવરજવર થતા જ રહેશે અને આયોજનને સફળ બનાવવા નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ, ચીફ ઓફિસર જયકિશન તડવી, વૈભવ આચાર્ય, દક્ષાબેન રબારી તેમજ નગરપાલિકા ટીમ હાજર રહ્યા હતા.
મુખ્યમંત્રી શહેરી વિકાસ યોજના અંતર્ગત વોર્ડ નંબર નવમાં શિવ પાર્કથી જે ગટરના પ્રોબ્લેમ છે એના અનુસંધાને કામ મૂકેલા હતા, જેમાં શિવ પાર્કથી છેક સરવાસા પમ્પિંગ સુધી, એટલે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ રહીને પમ્પિંગ સ્ટેશન સુધી એક કરોડના ખર્ચે ગટર લાઇનનું કામનું ખાતમુહૂર્ત થવામાં આવ્યું છે અને એ આજરોજ કામ ચાલુ થઈ રહ્યું છે. જેના ભાગરૂપે આજે વોર્ડ નંબર નવમાં સિનો ચોકડી અમે ભેગા થયા હતા અને એનું ખાતમુહૂર્ત કર્યું હતું. આવા અવર અવર અવારનવાર નવા કાર્યક્રમો નવા મહિનાની અંદર યોજાવાના છે. સોમવારે પણ કેટલાક ખાતમુહૂર્તો થવાના છે, જે ધારાસભ્યશ્રીના હસ્તે થવાના છે. આજે ધારાસભ્યશ્રીની એનિવર્સરી હોય એનો શુભારંભ આજે નગરપાલિકાની ટીમે એક કરોડના કામોથી શુભારંભ કર્યો છે અને પબ્લિકે એને આવકાર્યો છે.